સુરતમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા ટ્રાફિક પોલીસ અને મનપા દ્વારા કામગીરી કરાઈ રહી છે, ત્યારે કારગિલ ચોક ખાતે રસ્તો અંદર લેવા ટ્રાફિક પોલીસે જણાવ્યું છે. સુરતમાં વધતી ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે Surat ટ્રાફિક પોલીસ Surat મનપા સાથે મળી સર્વે કરી રહી છે, ત્યારે સુરતના કારગિલ ચોક ખાતે બીઆરટીએસ રૂટ કાપવાની સૂચના અપાઈ. સુરતમાં કારગિલ ચોક ખાતે વધી રહેલી ટ્રાફિકને લઈ પોલીસ કમિશનર દ્વારા પાલિકાના અધિકારીઓની હાજરીમાં રસ્તો નાનો કરવા જણાવ્યું છે.
અમે લોકો ટ્રાફિકના સિગ્નલ્સના સારી વ્યવસ્થા ચાલે એના માટે જો એ ટ્રાફિકના જો જેટલા બી અમારા ચાર રસ્તા ઉપર સર્કલ હતા એના નાના કરવામાં આવેલા હતા. તો જે તે વખતે જો અમુક જો બીઆરટીએસનો રૂટ હતી, અમુક ડિવાઈડર હતા જેના સીધા કરવાની જરૂરત હતી, એ ચોમાસાના લીધે નહીં થઈ શક્યા. તો એના જ અમે લોકો 141 જગ્યા આઈડેન્ટિફાઈ કરેલા છીએ શહેરમાં. જો અમે લોકો ચેનલાઇઝર જેટલા બી છે રોડના ડિવાઈડરો એના નાના કરવાના, સ્ટ્રેટ કરવાના, છોટા કરવાના, જેથી જો ટ્રાફિક બરાબર ચાલે, બીઆરટીએસના બસીસને બી બહુ જ વળાંક લેવાની જરૂરત ન પડે, બલકે સીધા નીકળે. જો એ રોડ ઉપરના માર્કિંગ, ઝેબ્રા ક્રોસિંગ હોય કે આપણા સ્ટોપ લાઇન્સ હોય, અલગ અલગ પ્રકારના માર્કિંગના બી અત્યારે કામગીરી ચાલુ છે. અને સાથોસાથ જો જ્યાં અમે લાગે છે કે રસ્તા તો પહોળા કરવાની જરૂરત છે, જ્યાં ટર્નિંગ વગેરે હોય છે, એના બી કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને સાથોસાથ જેટલા બી અમારા ડમ્પરો વગેરે અહીંયા રેતી કપચી લઈને જાય છે, જો બિના કવર કરે જાય છે, જેથી રેતી કપચી રોડ ઉપર પડતા જાય છે, લોકોની ઈજા થાય છે, એના બી પકડવાની ઝુંબેશ જોઈએ. સાથોસાથ જો જેટલા ફ્લેશ લાઇટ લગાવીને ગાડીઓમાં ચાલે છે, કંપની ફિટેડ લાઇટ સિવાય આ લોકો એલઈડી લાઇટ લગાવે, જેથી સામેના માણસના આંખ ચોંધાઈ જાય છે, એના ઉપર એના બી પકડવાની કામગીરી ચાલુ. આ સમગ્ર ચીજોને લઈને અત્યારે અમે જો સેકન્ડ ફેઝના કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેથી રોડ ડિઝાઇનિંગ સરસ રીતે થઈ જાય તો લોકોને ટ્રાફિકમાં હાલાકી નહીં પડે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.